નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત નારી વંદન ઉત્સવ અંતર્ગત વિરમગામ તાલુકાના સચાણા ખાતે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કરકથલના આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર પ્રણિકા મોદી દ્વારા મેન્સ્ટ્રુઅલ હાઇજીન અને પીસીપીએનડીટી એક્ટ અંગે સમજ આપવામાં આવી હતી. કેદારનાથમાં વરસાદ અને લેન્ડસ્લાઇડિંગના ફસાયેલા ગુજરાતના 17 યાત્રિકોનું ગણતરીના કલાકોમાં જ રેસ્ક્યુ થયું. તમામ યાત્રિકો સહી સલામત નીચે આવી ગયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર મારફતે ઉત્તરાખંડ એસઈઓસીનો સંપર્ક સાધી તાત્કાલિક બચાવ વ્યવસ્થા કરાવી. અમદાવાદ ખાતે જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરાના અધ્યક્ષસ્થાને પ્રાકૃતિક ખેતી વિસ્તરણ કાર્યકરોની તાલીમ યોજાઈ. અમદાવાદ જિલ્લાના વિવિધ ગામોમાં 115 જેટલા ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ તાલીમ સહિત વિવિધ સહાય યોજનાઓ સંદર્ભે માહિતી મેળવી. જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરેએ કહ્યું, તમામ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવતા થાય એ આજના સમયની માંગ છે. અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે માઇક્રો સ્મોલ એન્ટરપ્રાઇઝ ફેસિલિટેશન કાઉન્સિલની છઠ્ઠી બેઠક યોજાઈ. કાઉન્સિલ ચેરપર્સન એસ.કે. પટેલે કહ્યું, કાઉન્સિલની પાંચ બેઠકોમાં માઇક્રો સ્મોલ એન્ટરપ્રાઇઝના 369 દાવાઓમાં કુલ રૂપિયા 20 કરોડ 58 લાખથી વધુની રકમનું કરવામાં આવ્યું સમાધાન. લદ્દાખને મળી શકે છે રાજ્યનો દરજ્જો, છઠ્ઠી અનુસૂચિની માંગ પૂરી થશે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં લઈ શકે છે નિર્ણય. લદ્દાખને 2019માં કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવ્યું હતું. આબોહવા કાર્યકર્તા સોનમ વાંગચુક પણ તાજેતરમાં 21 દિવસની ભૂખ હડતાલ પર બેઠા હતા. લીક માત્ર પટના અને હજારીબાગ પૂરતું મર્યાદિત હતું. નીટ યુજી 2024 પેપરમાં કોઈ પ્રણાલીગત ઉલ્લંઘન નથી. નીટની પરીક્ષા ફરી નહીં યોજાય, સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. ભારતે માલદીવને મોટી રાહત આપી છે. બે બંદરોથી આવશ્યક ચીજવસ્તુઓની નિકાસને મંજૂરી આપી. નવેમ્બરથી માલદીવ સાથેના સંબંધોમાં ખટાશ બાદ હવે ભારતે મોઇજુ સરકારને આપી મોટી રાહત. કંડલા અને વિશાખાપટ્ટનમ બંદરથી માલદીવમાં આવશ્યક ચીજવસ્તુઓની નિકાસને મંજૂરી. ઇઝરાયલ-ઈરાન વચ્ચે મહાયુદ્ધના એંધાણ. પશ્ચિમ એશિયામાં ભરેલા અગ્નિ જેવી સ્થિતિ, ભારત સુધી ટેન્શન પહોંચ્યું. તેલ અવીવ સાથેની તમામ ફ્લાઇટો કેન્સલ. ઇસ્માઇલ હાનિયાની હત્યા બાદ ઈરાન ઇઝરાયલ આમને સામને. ઈરાન ગમે ત્યારે ઇઝરાયલ ઉપર હુમલો કરે તેવી શક્યતાઓ.
ગયા વર્ષે 2.16 લાખ લોકોએ ભારતીય નાગરિકતા છોડી. મંત્રીએ સંસદમાં છેલ્લા 5 વર્ષના આંકડા આપ્યા. વિદેશી ભારતીય સમુદાય દેશ માટે એક સંપત્તિ છે. લોકો સારી નોકરી અને સારી જીવનશૈલી માટે અન્ય દેશોની નાગરિકતા લે છે. વાત જો શેરબજારની કરીએ તો આજે સપ્તાહના છેલ્લા ટ્રેડિંગ દિવસે એટલે કે 2 ઓગસ્ટે બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો. સેન્સેક્સ 885 પોઈન્ટના ઘટાડા સાથે 80,981ના સ્તર પર બંધ રહ્યો હતો. તે જ સમયે નિફ્ટી પણ 311 પોઈન્ટ ઘટીને 24,699ના સ્તર પર બંધ થયો હતો. CMM Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.